Good morning. અમારી વાડીએ વહેલું સવારનું વાતાવરણ કાંઈક આવું હોય છે. શાંતિથી તમને પક્ષીઓના કલરવનો અવાજ સંભળાવી, ઓકે? તો બન્યા રહેજો વિડીયોમાં. આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. કેવું લાગ્યું વાતાવરણ? આ છે પીપર. પીપર અત્યારે પેપાથી ભરપૂર છે, ભરપૂર પેપા ભરાઈ ગયા છે, એટલે ખાલી લાગે છે આપણને. પત્તા હવે ફૂટશે, પત્તા ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. પત્તાનો કલર કાંઈ ઘટે નહીં એટલો બધો જોરદાર છે. આ ઓલા ઓલા વીર માંગડા વાળો વડલે રહી ગયો તો ને, આ એવો જ સીન આવે છે. આમ જો, પીપરની વડવાયું કાંઈ ઘટે નહીં એવી ઘટાદાર થઈ ગઈ છે. અને આમાંય પાછું જો ઓલા ખૂણામાં મધ બેસી ગયું છે, એ કદાચ આપણા કેમેરામાં નહીં દેખાય. રાયણનું ઝાડ છે, રાયણ. ગોરો સાંભળી છે, ગોરો સાંભળી. અમારી વાડીએ તમને જ્યાં જોવો ત્યાં નજરે ચડશે ને. આ છે રાયણનું ઝાડ, રાયણનું ઝાડ છે, રાયણનું ઝાડ. આવું હોય જો.
અને આ છે હરગવો. કેટલા મસ્ત ફૂલ દેખાણા નહીં, મોગરા જેવા. હરગવાનું ઝાડ છે. અને આ બધાય છે ઘટાદાર શાક. હવે પાનખર ઋતુ આવી છે ને, એટલે પછી પાંદડા ખરી જશે, પછી બી ખરશે, બી ખર્યા પછી નવા પાંદડા આવશે. અને આ છે મેંગો ટ્રી. નકરી જ કેરીઓ હતી, પણ અફસોસ, માણસો અડી ગયા ને કેરીઓ બધી પાડી લીધી. કેટલી મસ્ત દેખાય છે. અમારા પ્રાંતિજ તો આવી કેરીઓનો કોઈ અફસોસ જ નહીં કે આટલી બધી ધરવની, કાંઈક ઘટે નહીં એટલી બધી કેરીઓ હોય આંબેને. જો આ બધે કેરીઓ જ હતી, પણ માણા કાંઈ થોડા હાથે હાથ અડે ને બધેથી માણા આંબી જાય. અને સીતાફળી છે, અને સીતાફળના પણ ફૂલ ખીલી ગયા છે ને. જો આ સીતાફળીના ફૂલ છે અને આ ફૂલડામાંથી સુગંધ આવે, મીઠી મીઠી મધ જેવી સુગંધ આવે, કાંઈ ઘટે નહીં એટલી મસ્ત સુગંધ આવે એમાંથી. આપણે થોડાક ધીમે બોલવી છે, કારણ કે અહીંયા માણસો છે એ હજી હતા છે ને. કેરીઓ તો જો લાગે, વાવ my God. હવે તમે વિચાર કરો, આમાંથી 50% કેરીઓ માણસોએ ઉતારી લીધી છે. જ્યારે બધી કેરીઓ હતી ત્યારે તો જોરદાર દેખાવ આવતો હતો, પણ અફસોસ કે માણા ઉતારી ગયા, ન રહેવા દીધી. અને આ છે લીલીવાડી, લીંબુડી, જામફળ, આંબા, ચીકુ, રાયણ, દાડમ, હનુમાન દાદાનો આંકડો. અને હવે આ બધું પડતર પડ્યું છે એ ખેડી નાખશું. ઉનાળામાં તપશે જમીન, પછી ચોમાસામાં વાવેતર થશે. તો કેવું લાગ્યું વાતાવરણ? સવારનું સોનેરી નજરાણું એટલે અમારી વાડીનું વાતાવરણ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. વિડીયો ગમે તો કોમેન્ટ કરજો. બાય.